નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આ બધા મિત્રોનું સ્વાગત છે. પશુપાલકોને ત્રીસ હજાર રૂપિયા સહાય. તો યોજના વિશે આપણે વિગતવાર માહિતી જોઈએ તો અનુસૂચિત જાતિના પશુપાલકોના પશુ રહેણાંક માટે કેટલ શેડ, પાણીની ટાંકી બનાવવા સહાયની યોજના છે. ગાય, ભેંસ વર્ગના બે પશુઓ સુધી કુલ ખર્ચના પંચોતેર ટકા અથવા મહત્તમ રૂપિયા ત્રીસ હજાર, બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર રહેશે. એના માટે તમારે ikhedut portal ઉપર જવાનું રહેશે, ikhedut dot Gujarat dot G O V dot I N ઉપર. ત્યાં તમારું લોગિન કરી લેવાનું છે. લોગિન કર્યા બાદ તમારે ત્યાં પશુપાલન વિભાગમાં જવાનું છે. પશુપાલન વિભાગની અંદર હાલમાં આ યોજના શરૂ થઈ છે. અનુસૂચિત જાતિના પશુપાલકોના પશુ રહેણાંક માટે કેટલ શેડ, પાણીની ટાંકી બનાવવાની સહાયની યોજના, ગાય ભેંસ વર્ગના બે પશુઓ માટે. અને બે સાત બે હજાર પચીસથી ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ છે. છેલ્લી તારીખ પંદર સાત બે હજાર પચીસ છે. તો માહિતી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો તમારા મિત્રો સુધી અને Kalarav Voice Of Knowledge ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુક પેજને ફોલો કરી લેજો. Thank you.